पूरी नाव सोने मोहरों से भरी हुई है, हीरा माणिक से पूरी नाव भरी हुई है। नाविक उस नाव को चला रहा है और जिस संपत्ति का मालिक वो बैठा है नाव में, ये मद से, अभिमान से, ये सब मेरा है, ये सब मेरा है, जल्दी पहुंचाओ उस पार। ए नाविक जल्दी पहुंचाओ। क्यों जल्दी जाना है, इस भोगना है, सबको देना है। पर चलते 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 कर्म की गति, कर्मणा गहनो गति, ऐसी गति हो गई कि बीच मझधार पहुंचते ही भयंकर तूफान आता है। એવું તોફાન આવે છે, એવો પવન વાળો તોફાન કે નાવ ડગમગે છે. એટલા માટે એ હરી હળવે હળવે હંકારે, એ મારું ગાડું ભરેલ ભારે, એ મારું ગાડું ભરેલ
ભારે.
એ હરી અમારા ગાડાને, અમારી નૌકાને ધીરે ધીરે ચલાવજે, કારણ કે આમાં બહુ વજન વધ્યું છે. અને હરીને કહેવાની જરૂર નથી, જે વાહનમાં વજન વધારે હોય ને વાહન ધીરું ચાલે. એક તો આપણા શરીરનું વજન વધી ગયું છે. 4 કલાકની પરિક્રમા 6 કલાકની થાય, 6 વાળો 10 જાય, અને અમુકનું એટલું એટલું વધી ગયું છે, 12-12 કલાકે પાછો આવે. 6 શરૂ કરી હતી ને 6 પૂરી કરી. વજન વધી ગયું છે. વજનવાલા દોડ નહીં શકતા. સ્વાભાવિક હરીને પ્રાર્થના કરવાની પણ જરૂર નથી. જેના જીવનમાં વજન વધારે છે એને દોડવું હશે તોય ન દોડી શકે, કારણ કે ગાડી ડગમગે પછી. અને પછી આખા સંસારનું વજન લઈને આટા મારો છો અને પછી ગાડી ડગમગે તો પાછા ગીત ગાય, મેરું રે ડગે પણ તારા નહીં. તો હું લેવા એટલું બધું ભર્યું છે તે અંદર. કમ કરો, આ બધું ઓછું કરો, અને આપણે બધું વધારતા જઈએ છીએ. કમ કરો, ભાર કો વન કમ કરો, તો જ આ પાંખ ખુલશે. આ પ્રેમની પાંખો જો પ્રગટ કરાવી હશે, આ પ્રેમની પાંખોને જો ઉગાડવી હશે તો करना होगा ये। अपने जीवन में जो फालतू બોજા हमने ઢો लिया है, ઉપાડી લીધો છે ફાલતુ વજન, જે કોઈ કામ કારણ વગરના જ ઉપાડીએ છે, આને મૂકો નીચે.
ભયંકર ઉનાળામાં સ્વેટર લઈને આટા મારોમાં, કારણ કે સ્વેટર કામ જ નથી લાગવાનું. તમે પહેરેલા કપડાને એમ થાય કાઢી નાખો, ને સ્વેટરના ગોદડા લઈને ઉપાડીએ છીએ, પછી કે હું વજન ઉપાડું છું. મત ઉઠાવો, છોડ દો. અનનેસેસરી જે વસ્તુ કામની જ નથી એને સાથે લઈને શું કામનું છે? આ કારણ વગરના આપણા વધારાના બોજા વધારીને આટા મારીએ છીએ. છોડા બધા બંધનોને, તોડો સબકો, નહીં ઉડી શકો. આ પાંખ, પ્રેમની પાંખો નહીં ફૂટે. બંધન કો કાટો. नौका पूरी भरी हुई थी सोना मोहरो, सोने मोहरों से। मझधार तूफान आया, क्या करे? नाविक ने कहा, मालिक એ નૌકા આગે નહીં बढ़ सकती, વજન વધી ગયું છે. સદગુરુ સાધુ વૈષ્ણવ સંત અનેક સમય હમેં બતાતે हैं કે હવે થોડુંક ઓછું કરો અને મંદિરમાં આવવાનું શરૂ કરો. બહુ કે આ બધા સાધુ સંતો, વજન ઓછું કરો. नाविक ने कहा कि सेठ जी मालिक, अब उस पार पहुंचना है तो वजन વધી ગયું છે. गोपियां भी कृष्ण को ढूंढने के लिए जा रही थी, पर गोपिया के अंदर वजन, जो गोपी के अंदर भी वजन बढ़ गया था, पर ગોપીનું વજન બહારનું નહોતું, ગોપીનું વજન અંદરનું હતું. એ मालिक सेठ जिस नौका में बैठा था वो नौका का वजन था, पदार्थों का वजन था, बाहर का वजन था, पर गोपियों का वजन बढ़ गया था, जिनके कारण वो कृष्ण की ओर दौड़ नहीं रही थी। इसलिए अनेक प्रकार से अनेक चीज से भगवान की विस्मृति करती हुई गीत में गाती है, गोपी गीत में, चल सियन हवा चल रही है, चारयन पशु चल रही है, चल तो रही है पर वजन बढ़ गया है। कल हमने सुना था कि ગોપીને અંધાપો, એને આંખ આવી ગઈ હતી. મદ અને માન, અભિમાન અને સન્માન, માન સન્માનની આંખ આવી ગઈ એટલે કૃષ્ણ દેખાતા બંધ થઈ ગયા. આજ ગોપીની વજન વધી ગયું છે અંદરનું, इसलिए नौका आगे नहीं बढ़ पा रही है। उनका भजन, उनकी भक्ति, उनकी प्रणाली, भगवान को प्राप्त करने की प्रार्थना, स्तुति कृष्ण की ओर नहीं बढ़ रही है, वहां ही रुक गई। एक कारण आचार्यगण ये भी बताते हैं संत कि गोपी ने चलना चलना फिर क्यों रुक दिया, क्यों रोक गई। अलग अलग रूप से सभी गोपी गीत गाया हुआ था। એ જો બી આખું ગોપી ગીત છે ને, બધી એક એક ગોપીએ ગાયું હતું. પણ એક સંતે એમ કીધું છે, હરેક સંત આની પર કંઈક ને કંઈક પોતાના ભાવ રજૂ કરે. પછી આ બધી ગોપી એક સાથે ભજન કર્યું, એક સાથે ગીત ગાયું. કારણ કે કદાચ આ અવાજ ઓછો પડતો હશે. એક વ્યક્તિ બોલાવે ને તો ઓછું સંભળાય, પણ બધા બોલાવે તો. એટલે એક ગોપીએ બહુ સલાહ કરી, એમ કરો, આપણે બધા અલગ અલગ બોલીએ છીએ ને, આપણે બધા અલગ અલગ પથ ઉપર જઈએ છીએ ને, અને આ જ પ્રોબ્લેમ છે. સબ અપને પથ પર જા રહે, अपने मूड से दौड़ रहे, उनको मालूम नहीं कि कृष्ण को प्राप्त करने के लिए मिलकर अगर भजन किया जाए तो भगवान को भी अपना धाम छोड़कर यहां आना पड़ता है। અને આ સિદ્ધાંતને પરિપૂર્ણ કર્યો શ્રીલ પ્રભુપાદજીએ. Unity is the strength. એકતામાં બળ છે. આપણે બધા બોદા થઈ ગયા છે, કારણ કે અલગ અલગ घूमने लगे हैं हम, कोई यहां, कोई यहां, कोई वहां, कोई यहां। અગર એક હો જાય તો બહુ અવાજ બહુ સારો નીકળશે, અવાજ બહુ સારો નીકળશે. આ બધી જ ગોપી એક થઈ ગઈ અને પછી બોલાવે છે, એક હોકર બોલાને લગી. જયતિ તે ધિકમ જન્મના વ્રજ શયત ઇન્દિરા શાશ્વત દૈત દૃશ્યતા દીક્ષુતામકા ત્વયી ધૃતાં સવા ત્વાં વિચિન્વતે ત્વયી ધૃતાં સવા પણ કલયુગનું ગોપી ગીત કયું છે? હરે
કૃષ્ણ
હરે કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ
હરે
હરે
હરે રામ
રામ
હરે
રામ
રામ.
રામ રામ હરે હરે.
गोपी के अंदर भी वजन बढ़ गया था। मैं विषयांतर नहीं कर रहा हूं। એનું પણ વજન વધી ગયું હતું. જ્યારે સંસારમાં માન અને સન્માનની આશા વધી જાય તો સમજ લો ભગવાન देखना बंद हो जाएंगे। ए मालिक, आपने जिस धन संपत्ति को प्राप्त किया है उनका वजन नौका में बढ़ गया है। अगर आपको उस पार लेकर जाना है नौका को, तो ये सब चीज को छोड़ना होगा, त्यागना होगा। કારણ કે ત્યાગ્યા વગર તરાતું નથી। और जो त्यागता है वही तैरता है। તરવું હોય તો વજન ઘટાડવું પડશે। आपके पास दो ऑप्शन है, दो विकल्प हैं। एक, या तो आप अकेले पहुंच सकते हो उस पार, या फिर आपने जो प्राप्त किया है, તમે જે ભેગું કર્યું છે આખું જીવન, એ વસ્તુ ત્યાં પહોંચી શકશે। બોલો, શું પહોંચાડવું છે? શેઠને કહા, જીવતા રહેશું તો રળી લેશું, આ બધું મારી તનતોડ મહેનતથી પ્રાપ્ત કરેલું છે અને ફેંકી દો પાણીમાં। એક એક વસ્તુને જ્યારે પાણીમાં ફેંકે છે, કરિયાવરમાં આપેલા સોનાના સેંટો ઘા કરે છે। હસબન્ડે બર્થડેના દિવસે એનિવર્સરીમાં લઈ લીધા, લઈ લીધી બધી વીંટીઓનો મોટો ભંડારોનો ઘા થાય છે। એન્ગેજમેન્ટના ઓરિજિનલ હીરાવાળી રિંગ ગઈ।
એક એક વસ્તુને જોઈને દર્દ થાય છે, દુઃખ થાય છે, બધું જાય છે, હો રહા હૈ, પણ આને વજન ઉતાર્યા વગર તો પહોંચી નહીં શકાય. અને જેટલી જેટલી વસ્તુ પ્રાપ્ત કરતી બધી છોડી દીધી. અને પછી નૌકા દોડી જે મજધાર હતી, અને પછી આ નાવિક એ નૌકાને પેલે પાર લઈ ગયો. અમારે જીવન કા ભી કુછ એસા હી હૈ. આપણે પણ બધા મજદરીએ પહોંચ્યા છે, આમ ઉંમરમાં વચ્ચે પહોંચ્યા છે, અમુક તો આમ છેક પોગવા આવ્યા છે. આપણું જીવન પણ આ ભૌતિક જગતરૂપી મૃત્યુલોકના મજધાર ઉપર છે. એક ઓર સંસાર હૈ, એક ઓર શ્યામ સુંદર હૈ ઓર બીચ મેં હમ હૈ. તટસ્થા શક્તિ. ગુરુદેવ શ્રી પ્રભુપાદજી અને શાસ્ત્રમાં કહે છે ભગવાનની ત્રણ શક્તિ, અંતરંગા, બહિરંગા અને તટસ્થા. એક ઓર અંતરંગા શક્તિ હૈ, રાધા રાની હૈ, ગોલોક વૃંદાવન ધામ હૈ. એક ઓર બહિરંગા શક્તિ સંસાર છે, ભૌતિક જગત છે, માયા છે, અને એની વચ્ચે જીવ છે, તટસ્થા શક્તિ. કહાં જાય, યહાં જાય યા વહાં જાય, આ નિર્ણય કોને લેવાનો છે? પાછું જવું હોય સંસારમાં પુનરપી જીવનમ, તો પાછા વળી જાઓ. જે મેળવેલું છે, જે વસ્તુ પ્રાપ્ત કરી છે એ લઈને પાછા વળી જાઓ, સંસારમાં વ્યા જાઓ. પણ ત્યાં પહોંચવું છે, કૃષ્ણ કે પાસ પહોંચના હૈ તો આપકો ખાલી હાથ ही જાના પડેગા, ના વજન લઈ નહીં જવાય. કર્મ કો શૂન્ય કરના પડેગા. નિંદાદિ શૂન્ય ઈપ્સિત સંગલબ્ધ્યા અનુસૂય નિર્મત્સરાણામ. આ ઉપાધિ વ્યાધિ આ બધી માથાકૂટ મૂકી તો જ ત્યાં જવાશે. નિર્ણય મારે ને તમારે કરવો છે કે શું કરવું. પણ સૌથી મોટું ભાગ્ય આપણું એ છે, સાંભળજો, આ જગતમાં અનેક લોકો આ જ રીતે આપણી સાથે જ મજદરીએ છે, મધ્યમાં પહોંચ્યા છે. પણ સંસારના ઘણા લોકોની હોડી ખુદ પોતે ચલાવે છે, એટલા માટે નિર્દેશ કરવાળું કોઈ છે નહીં. પણ આપણું સૌભાગ્ય છે કે આપણા જીવનની નૌકા સાક્ષાત ગુરુ ચલાવે છે. રેહમ માધ્યમ સુલભમ સુદુર્લભમ પ્લવમ સુકલ્પમ ગુરુ કર્ણધારમ. એ ગુરુ હી અમારી નૌકા કો ચલા રહે. કમ સે કમ આપણું ભાગ્ય તો છે કે આપણી પાસે શિક્ષા ગુરુ, દીક્ષા ગુરુ છે.
એ આપણે માર્ગદર્શન તો આપે છે, પ્રોપર વે તો આપે છે, પણ સંસારના કેટલા લોકો પાસે કોઈ નાવિક ही નહીં હે, નાવ કો કેસે ઉસ પાર લે જાય. અને જ્યારે બધું ગુરુના આદેશથી, ગુરુના મુખમાંથી નીકળેલા વચનને સત્ય કરીને અને એના આદેશ ઉપર પોતાનું જીવન વ્યતીત કરશો તો સંસારની બધી વસ્તુ ધીરે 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 એ વસ્તુ પ્રતિ આસક્તિ ઓછી થતી જશે અને ધીરે ધીરે આ ચિત્ત, આ મન, આ બુદ્ધિ ધીરે ધીરે ભગવાન કૃષ્ણ સુધી પહોંચશે. અને કદાચ છેલ્લે અટકી ગયા, થોડીક પરિક્રમા બાકી છે, થોડીક આમ દોરાવાર અટકી ગયા, ન પહોંચી શક્યા, તો ગુરુ જોરથી ધક્કો દેશે અને ભગવાનના ધામ સુધી પહોંચાડી દેશે.
જય હો.
એટલા માટે યાત્રા હંમેશા ભક્તોના સંગમાં કરવી જોઈએ. ભક્તિનો ઠાકુર પણ ભજનમાં ગાય છે, એકલા એકલા આંટા ન મારવા જોઈએ, ભક્તોના સંગમાં યાત્રા. ભક્તેર સંગી સંગ કરેલ ભ્રમણ, ભક્તોના સંગમાં ભ્રમણ કરવું જોઈએ બસ. કારણ કે જ્યાં અટકશે ત્યાં શું કરશે? ધક્કો મારશે. બસ આ મેન છે. નગર ન્યા હાવ છેક પહોંચી ગયા છું ને ત્યાંથી પાછા ફરફડતા આવું છું જ્યાં હતા ત્યાં. કારણ કે અમુક અમુક ભમરીઓ બહુ અઘરી હોય, અને આ ગુજરાતી શબ્દ બહુ આમ સમજાય એવો છે. સમુદ્રમાં, નદીઓમાં ભમરી બહુ ગોળ હોય ને, એટલે ત્યાં બહુ દૂર, ત્યાંથી નજીક ન જવાય. તમે ગમે એટલા તૈરાકું હોય, તમને ગમે એટલું સ્વિંગ આવતું હોય, આવડતું હોય, તમને ગમે એટલું તરતા આવડતું હોય, પણ ત્યાં ગયા ઘૂસી ગયો, ગયો વ્યક્તિ, હરી બોલ. એમ અંત સમયમાં મારા ગીતાપથમાં ચાલે છે લેક્ચર, એટલે થોડુંક યાદ આવી ગયું. આપણા ચિત્તમાં ચોંટેલું ઓલું કણું છે ને, એ અંત સમયમાં ભ્રમરીની જેમ છેક ભગવાન સામે દેખાતે છે. આ મણી ઉપર હશું, પણ આ ભમરી અંદરના ચિત્તમાં ચોટેલું, અંતઃકરણમાં લાગેલી વિષય વાસનાની ગંધ આપણે ભગવાનને અડતા અડતા રોકાઈ દેશે અને પાછા ભમરીના માધ્યમથી પાછા પુનઃ પહેલેથી શરૂઆત કરવી પડશે. એટલા માટે ગુરુ જો ત્યાગતા હૈ વહી તૈરતા હૈ, જે ત્યાગે છે એ જ તરી શકે છે. ત્યાગ્યા વગરનો વ્યક્તિ ક્યારે તરી નથી શકતો. હમ સાવધાનીપૂર્વક इस संसार में चलना सीखे, तैरना सीखे. और यहां पर ગોપીઓ કે અંદર भी એને પણ વજન વધી ગયું, પણ ત્યારે ગોપીનો સહારો કોણ બન્યું?